જો આપણે અગાશી ધોવાની છે અને અગાશી ઉપર પોગી ગયા છે. જો અગાશી ઉપર કેટલા છે ધોવામાં. જો લોઝર લાંબી કરે છે અને હોનાની લોઝર છે અમારે. અને આ જો કેટલું પાણી છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બ્લોગમાં બના રહે છે પંકજભાઈ.
નહીં કોઈ ટેટી મૂકવા બાપા.
જો પંકજભાઈ, હું આ એલઈડી નું એલઈડી નું ખોખું જો હાસવીને મૂકે છે, પલ્લે નહીં એટલે. જો પેલા તો આપણે કચરો છે તે વાળવાનો છે અને વાળીને ભરવાનો છે. જો વેફર પાડીથી તો વેફરનો છે. લોજર ચડાવે છે. હવે અગાશી ધોવાની છે એટલે મુક્તાબાન નાન દાદા જો આ મકાન માલિક છે એ જો લોજર ચડાવે. નથી આવ્યું હોય છે નાન દાદા, બંધ કર્યું. પણ આ બાજુ જો ધોવા હાટું કેટલા હાવણા લઈ લઈને ઉભા રહ્યા છે. તમારે અગાશી ધોવાની છે બેન?
જી હા, અગાશી ધોવાની છે. કેમ કે રાતે ગોદડા મેલા નો થાય ને, રાતે હુવાનું હોય એટલે અગાશી ધોવાયા, નકર અમે કોઈ અગાશી ધોઈ એવા થઈ
રાતે હું આવો છો તમે બધા? મચ્છર કવડે છે? મચ્છર કવડે
નહીં.
મચ્છર તો મહેમાન હું તે કઈ તો ખરા.
નથી એમ કે ને
હા, ન પણ
કવડે છે?
કાળે કાળે આવે,
હોય તો
હા, હોય તો બોલવાનું.
કાળે ક્યારેક આવે.
અમે તો મચ્છરદાની બોધી એટલે ઊંઘીએ.
હા, જો મચ્છર બહુ કવડે છે તો મચ્છરદાની બાંધીને હુવા આવે છે.
આની કરતા તો વગર વાલે હારું હતું.
અને હવે આપણે અગાશી ધોવાની છે.
ઉપરનું ધોવાલા.
અને આ બાજુ જો હોનાની લાવ્યા છે પિચકારી મકાન માલિક, પણ તોય જો પાણી કેવું આવે.
મારા પંકજભાઈ હાથ ધોઈ નાખી કાળા મસ્ત.
અને પંકજભાઈ સારું કરે છે જો.
વિશુ
એના બેન એમને જ ના કરે.
દાદા એમણે રાખ્યું હોત તો નો સર
હા, આ તમારે હારી ધોવા રાખવાની.
કાઢી નાખો ને આ કેદી ધોવાય.
હા,
આ તમારે છે ને સોલારમાં હાલે.
જો અગાશી ધોવામાં બહુ તકલીફ પડે છે, પાણી ન આવતું એટલે.
આ કિરણબી શું પલ્લી તો કપડા નહીં બદલવા દો, અત્યારે નાવાનું જ નહીં.
એ તો નીકળી જાય. જો ભરવાનો આ રહ્યો. હમ એ નીકળી જાય.
જો અગાશીમાં પિચકારી હરખી કરે છે, પણ હરખી થાય તો હરખી ધોવાય, એમ એ કરતા તો વગર પિચકારી હારી ધોવાતી હતી.
પાણી ચાલુ નહીં કર્યું બરાબર. ધીમું ધીમું કર્યું.
તો એને એમનામ હારું. હા હા, એમનામ હારું આવે જો પાણી.
એમણે હારો સ્પ્રે આવે અને ઓલામાં તો કેદી ઈ ધોવાય.
વાર ખોલો. લાનમાં ખોલ દો, આ ખોલ્યો.
જો અહીંયા ઉપર સોલાર છે, આપણે લેટ બિલ ભરવું નથી પડતું, સોલાર છે એટલે. જો અહીંયા સોલાર છે એટલે લેટ બિલ ભરવું નથી પડતું આપણે.
કેમ કે હાવણીનો ડોળ નીકળે છે.
તો આયા નો નાખતા.
જય ચાલુ કર્યો.
હા હા બસ.
હા, જો વિશુ વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે કેમેરામેન યેશુ છે. આપણે આશુથી જે થાય એ કરશું.
આ બધા છે ને, આ એક બેન છે ને બ્લોક વાળા, એ મને શૂટિંગ કરવા દઈ દે.
હા, વિશુને આ કેમેરામેન બનાવી છે મેં.
અને આ જે બેન છે ને હાથેથી જ ઢળે છે.
ના ના, ઓઇલ પરથી પાણી નાખો ને તો ઈ ડોળ આન પર આવે. આ આ આ તો આ બેને ધોવી નથી ને પાછી, એટલે એ હાથેથી ઓલું કરે કે અમારે ભાઈ હાવડો નથી એવા બાના બતાવે છે.
જો ગાઈસ, આ આગળ
આયા આયા વિશુ, આપણે આયા આવી આય. આપણે આ
અને જો આ જો આ ભાડું તને
વાળો લેતા આવું એમ મુકતા બા. આ વાળે છે કે વાળો
જો આ ભાડું, આમ જો, અને આ ભાડું તને છે ને બ્લોક વાળા છે ને હાથેથી કરે છે અને આપણને શિખામણ દે છે. જો આવી રીતે કરાય બધું.
તો હું હાથ જ લેવીને નો ખાવો હોય.
ભગવાન એટલા હારા હારા હાથ જ દીધા છે, હાથથી કરો.
હા, જો હાથથી ના ફેરી ધોળી ધોળી ફૂલ કરી નાખી. હા,
આ ઝાડો એટલે તમારા હાથે ફૂલ દે. મને કર આશા માસી મને બોલાડે.
પલાળતી નહીં વિશુ.
આ જો સારું છે હો પાણી. ઉનાળાનું ઠંડુ ઠંડુ પાણી બહુ સારું છે.
કાશ્મીર.
પાછું નીકળી ગયું, નીકળી ગયું. અણપા વિશુ, અણપા વિશુ, ઠંડુ પાણી,
આમ જો ગાઈસ, આપણે તડકાનો છે ને એ મને ઘડી
ઠંડુ પાણી. હરખો પકડ, હરખો.
એમ નહીં, જો આપણે તડકામાં છે ને આવું ઠંડુ પાણી વપરાય, ઠંડુ ઠંડુ ખવાય.
ઠંડુ.
અને આમ આમ પિચકારી મારો તો જો ગાઈસ, આ પરભાબેન છે ને આમ પિચકારી મારે, નાવાનું નાવાનું મન થયું હોય ને એવું કરે છે. જો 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 આ મુક્તા બાપણ
થોડું ઘણું આઈન પર
ગોદરાને પિચકારી ન મારતા, નકર આપણો માર પાડ દે.
હજી આટી એ એ
એ એ લ્યો, એ લ્યો, લ્યો લ્યો, નીકળી ગયું.
પણ આટલી છે, પણ આનથી હાલો તો આટલી પડે.
જો હવે વિશુ મંડાણી છે. આશાબેન, મુક્તાબા, નાન દાદા, ઉષાબેન બધા જો અગાશી ધોવા મળ્યા છે આપણે. અને અગાશી જો ધોઈ નાખી છે એટલે કેવી ચોખ્ખી થઈ ગઈ. આપણે પેલા કચરો ભરી લીધો છે.
જો ઠંડુ ઠંડુ પાણી.
એ કે પરભા માસીની જગ્યા, પરભા માસીની જગ્યાએ તે ધોઈ નાખો. હાલો, જો આપણે અગાશી ધોવા મળ્યા છે. હવે રાતે આયા હુવા આવવાનું. અગાશીમાં ઠંડો ઠંડો પવન આવે એટલે, અને અંદર ગરમી બહુ થાય છે એટલે બહાર આપણે હુવા આવશું. જો અને અમારે છે ને લેટ બિલ નહીં.
અમે કઈ આવતા નહીં.
જો અગાશી ધોવાઈ ગઈ છે, કેવી ચોખ્ખી અગાશી થઈ ગઈ છે.
અમને તો ફ્રીજ હોય તો એક વાર કસરો નાખ્યો તો ત્યાં
અને બધા જો વિડીયો હોય ને ઉતારે છે. અને અગાશી જો કેવી મસ્ત ધોવાઈ ગઈ છે. સૂર્યનારાયણ હાથમાં આવી ગયા છે અને આપણે અગાશી ધોવાઈ ગઈ છે અને બધા હેઠે વિયાઈ ગયા છે.
ઊભી રહે, આપણે બે ઉતારીએ હો ત્યાંથી.
અને દાદરા બહુ સરસ થઈ ગયા, ધોવાઈ ગયા છે જો.
હા, આપણે બે ઊભી રહે.
અને કચરો જો એટલો નીકળ્યો છે, આ બધો કચરો.
હા, પણ ઘડી
અને અહીંયા જો દાદરા કેવા ચોખ્ખા થઈ ગયા. આપણે દાદરા બહુ ચોખ્ખા ધોવાઈ ગયા છે. અને આ બાજુ જો મુક્તાબા જે કામ જ કરે છે. તો અગાશી પાછી નહીં બગડે.
માર તાર
હાવણો આપું,
હું લેતા આવી છે, વિડીયો ઉતાર લેવા દે.
હાવણો આપું મુક્તાબા.
મને વિડિયો
આપણે બે નો ઉતારીએ,
હાલો મુક્તાબા,
ઉતારે દેવાનો
આપણે બે નો ઉતારીએ,
હાવણો
ભાઈ એકલે નો.
એકલો નહીં ઉતરે, બે નો ઉતારે.
હારો અહીંયા મૂકું છું. મા દીકરી બે બેઠા બેઠા ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવે છે. આ મા દીકરી બે જો રીલ બનાવે છે, એનું ઇન્સ્ટાગ્રામ છે, તમે એની ઇન્સ્ટાગ્રામની મુલાકાત લેજો. જો અને આપણે જો અગાશી ઉપર હુવાના ગોદડા પણ આવી ગયેલા છે. જો અહીંયા ઢાકેલા છે, આ ખાટલા ઉપર ઢાકેલા છે ગોદડા. જો આપણે અગાશી ઉપર હુવા આવે છે, આશાબેનને એના ગોદડા પડ્યા છે. આશાબેનને તો કેદુના હુવા આવે છે અને એમના ગોદડા પડ્યા છે. અને એ અહીંયા મચ્છરદાની લઈને ઉપર હુવા આવે છે. પેલા મચ્છરદાની ફરતી નાખી દે, પછી પથારી કરે અને પછી હુવે છે, એટલે મચ્છર કવડતા નથી. નકર અત્યારે તો મચ્છર કવડે, ફૂલ તડકો પડશે એટલે પછી ઓછા મચ્છર થઈ જાય છે, એટલે નહીં કવડે. ત્યારે બધા હુવા અગાશી ઉપર આવશું. આ જો કેવડી મોટી અગાશી છે, એમાં બધા એમ હુતા હોય. અને પાછળ જો કેવું લીલું સમ છે, એના લીધે થઈને ઠંડો પવન આવે છે, વૃક્ષ છે એટલે જો એટલે આપણને ઠંડો પવન આવે છે.
ઘણી તાર ઉતારવાનું.
અને જો આપણે અગાશી ધોઈને તે હેઠે વ્યાવ્યા છે અને હવે આપણે છે ને રાતની રસોઈ બનાવવાની છે. અને જો ઉનાળો આવી ગયો છે, ગરમી બહુ થાય છે, એટલે અગાશી ઉપર આપણે હુવા જવાનું હોય, એટલે અગાશી ઉપર આપણે ગોદડાની એવું પાથરવાનું હોય હેઠે, એટલે આપણે અગાશી ધોવી પડે, એટલે આપણા ગોદડા બગડે નહીં. એટલે જો આજે આપણે અગાશી ધોઈ નાખી છે અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.